સુરત શહેરના ભાગળ વિસ્તારમાં ખૂબ જ પ્રખ્યાત નાળિયેરવાળા ગણપતિની સ્થાપના કરવામાં આવી છે. અહીં દસ દિવસમાં આશરે ત્રણ લાખ જેટલા નાળિયેર ચડાવવામાં આવે છે. મોટી સંખ્યામાં અહીં દર્શન માટે ભક્તો આવે છે અને તેમની માનતા પૂરી થાય છે તો મોટી સંખ્યામાં નાળિયેર શ્રીજીને અર્પણ કરવામાં આવતા હોય છે.
વિઘ્નહર્તા ગણપતિ દાદાનો મહોત્સવ અત્યારે છેલ્લા કેટલાક દિવસોથી શરૂ રહ્યો અને આવતીકાલ લઈને પરમ દિવસે દાદાના વિસર્જનની પ્રક્રિયા થશે. સુરત શહેરમાં શાંતિ રહે, સદભાવના રહે, સલામતી રહે અને આ શહેરનો ખૂબ સારી રીતે વિકાસ થાય તેવા દાદા પાસે આશીર્વાદ માંગવા આવ્યા છીએ. અત્યારે આપણે લીમડા ચોક ખાતે ગણપતિ દાદાના દર્શનાર્થે આવ્યો છું. છેલ્લા કેટલાય વર્ષોથી એક પરંપરા મારી અને મારા પરિવારની રહી છે કે હું હંમેશા પરિવારની સાથે અહીંયા દાદાના દર્શનાર્થે આવું છું. અહીંયા નારિયેળવાળા દાદાજી પણ અમે કહીએ છીએ, નારિયેળવાળા અમે અહીંયા એક માનતા માનીએ છીએ અને મને ચોક્કસ વિશ્વાસ છે કે અહીંયા માનેલી માનતા પરિપૂર્ણ થાય છે અને શ્રદ્ધાથી છેલ્લા કેટલાય વર્ષોથી અહીંયા આવું છું અને એ નાતે આજે પણ અહીંયા દર્શનાર્થે આવ્યો છું.
દીપકભાઈ સોપારીવાલા, મારી સાથે અમારા મંડળના પ્રમુખ રાજેશભાઈ સોપારીવાલા અને પાર્થભાઈ મેવાવાલા. આ ગણપતિ દાદા છેલ્લા પચાસ વર્ષથી બેસાડવામાં આવે છે અને દસ દિવસમાં અંદાજિત ત્રણેક લાખ જેટલા શ્રીફળો અહીંયા ભક્તો દ્વારા ચડાવવામાં આવે છે. અને ભક્તો કોઈપણ જાતની માનતા એવી કે સંતાન પ્રાપ્તિ વિશે, મિલકત વિશે, ધંધા રોજગાર વિશે કોઈ બી જાતની જે માનતા હોય તેઓ આ વર્ષે લઈ જાય છે અને બીજા વર્ષે પોતાની માનતા પૂરી થાય તો તે લોકો ચડાવી જાય છે શ્રીફળ. એમાં એક, એકવીસ, એકાવન, બસો એક, પાંચસો એક સુધીના શ્રીફળો લોકો અહીંયા ચડાવે છે. સવારે દસ વાગ્યેથી રાતના નવ વાગ્યા સુધી બે પૂજારીઓને અહીંયા બેસાડવામાં આવે છે. તેઓ કોઈપણ જાતના ચાર્જ લીધા વગર બાધા લેવડાવે બી છે અને મુકાવડાવે બી છે. ગયા વર્ષ કરતાં આ વર્ષે થોડુંક ભક્તોનું રસ વધારે દેખાય છે અને ગયા વર્ષ કરતાં થોડા શ્રીફળો બી વધારે આવે છે અને લોકોની માનતા પૂરી થઈ એવું હવે અમને લાગી રહેલું છે. આ શ્રીફળ અહીંયાથી જે કોઈ ભક્તો પ્રસાદ રૂપે લઈ જાય છે અને કોઈ શ્રીફળ લાવે કે ન લાવે છતાં તેઓને પ્રસાદ રૂપે આખું શ્રીફળ જ આપવામાં આવે છે અને જેટલા લોકો અહીંયાથી પસાર થાય તમામને શ્રીફળ આપવામાં આવે છે.